જુઓ કે મસ્ત દેખાય છે વ્યૂ, અહીંયાથી આવે છે. જુઓ કે આ ડોન છે, ડોન એકલા જ ફરે છે. મને કોઈની બીક નથી લાગતી એમાં. હેલો મિત્રો, welcome back to my new blog. તો મિત્રો, આજે છે ને મિત્રો શનિવાર છે અને આજે આપણે જે વાડીની બહાર જંગલ છે તેમાં એક નેહડા હનુમાનજીનું મંદિર છે, તો આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે આજે, કેમ કે આજે શનિવાર છે અને શનિવારના દિવસે જઈએ આપણે. તો જુઓ કે હમણાં આપણે કપામાં છીએ હમણાં, કેમ કે આ શાકભાજી છે. આ તુવેર જુઓ, વરસાદ આવ્યો, પવન આવ્યો ત્યાંથી જુઓ કે આ તુવેર. મિત્રો, આપણે મેદાન છે તેની અંદર આવી ગયા. જુઓ કે તમે કેવું મસ્ત લીલું લીલું ઘાસ છે. જુઓ આ નજારો કેવો એક નંબર છે. જુઓ આ મસ્ત લીલું લીલું ઘાસ છે અને આપણે આવી ગયા છે મંદિર. મંદિર ઓલા પણ છે, ઓલો લીમડો છે, ત્યાં મંદિર છે, તો આપણે ત્યાં જવાનું છે. ત્યાં ઓલા કૂતરા રખડતા વડે જુઓ મારી વાહે હશે. અને અહીંયા તમને રોજડા પણ જોવા મળી જશે, કેમ કે આ રોજડાનું જંગલ છે. તમને રોજડા પણ જોવા મળી જશે. જુઓ કે ઓલા પણ જાય છે, પણ તમને દેખાતો નહીં, ઠેર જાવ તો દેખાશે. એ આગળ વહી ગયા આપણને જોઈને. બાકી તો એનું રહેવાનું જંગલ જગ્યા ઓલા પણ છે, ના રહેતા હોય. પણ આપણે અહીંયાથી મંદિર દેખાય છે થોડું થોડું મિત્રો. પણ નદી પણ છે, આપણે નદીને પાર કેવી કરશું? પાણી હશે તો આપણે કેવી રીતે જવું પછી ખબર ટીટા થઈ જઈશું ભીના. વરસાદ હમણાં આવ્યો તો 2 દિવસ પહેલો ભારે ભારે, હવે નદી આવી કે શું ખબર નહીં. જુઓ કે આટલો આ ખાડો ભરાયેલો છે, જુઓ આ ખાડો ભરાયેલો છે. આપણે જઈએ આગળ. ફાઇનલી મિત્રો નદી આવી ગઈ છે, પણ નદીની આગળ જતા પહેલા આપણને નાનકડી નદીની પાર કરવું પડશે. જુઓ કે આ નાનકડી એવી નદી છે, એને પાર કરવું પડશે પહેલા, પછી મોટી નદીને પાર કરવું પડશે. તો જંગલમાં રહીને જઈશું. હાલો, અહીંથી ધબકો મારવાનો છે ઓલી રીતે. હું જઈ શકીશ કે નહીં જામ, તમે કોમેન્ટ કરીને તમે જણાવી દેજો. 1 2 3. તો ફાઇનલી મિત્રો આપણે ધબકો મારીને આવી ગયા છે, કૂદકો મારીને આવી ગયા છે આ પાર. જુઓ કે જંગલમાં મંગલ કરવા આવી ગયા છે. ના જુઓ પાણી છે અહીંયા પણ ભીનું છે. હમણાં વરસાદ આવ્યો તો હવે કેટલું ઊંડું છે એ ખબર નથી, કેમ કે હમણાં તમે હું મંદિરે આવ્યો નથી. આજે 4-5 મહિના થઈ ગયા, કેમ કે વરસાદ આવે એટલે જો નદીમાં પાણી આવે એટલે ન આવી શકાય. જુઓ કે આપણે આવી ગયા છે મંદિરે. આ છે નદી, જુઓ આવડી મોટી નદી છે. નોલા પડે રોજડા છે.
ફાઇનલ દેખાય તમને? ઓર દેખાય. જો, આ જો નદી છે. હવે નદીની પીલપા જવાનું છે આપણે. નદીની પીલપા જવા માટે આપણે શું કરવું પડે? અહીંયા કેટલું ઊંડું છે અને ઓલી બાજુ કેટલું ઊંડું છે પહેલાં જો. મિત્રો, આપણે બીજી જગ્યા પર આવી ગયા છે. તો એક રસ્તો અહીંયા છે અને બીજો રસ્તો અહીંયા છે, પણ અહીંયા ઊંડું પણ છે. પણ હવે આપણે જેમ તેમ કરીને જવું તો પડશે ઓલી ટેર, ઓલી પાર. તો હાલો, હવે જવાની કોશિશ કરીએ. પહેલાં ફાંસી ચડાવી લઈએ. હાલો, અહીંયા પાણીની અંદર કંઈ હોઈ શકે છે, પણ આપણે ખાસા ટાઈમથી આવ્યા નથી. એવું કે આપણે અંદર ના ના, ભાઈ જતું રહેવા છે. આટલું આટલું ઊંડું છે. જુઓ કે આ નદી હમણાં તો નથી આવી, પણ આવે તો બહુ આવે છે. પણ આપણે પલળી તો જાહું જ તે. આગળ ઊંડું લાગે છે. ના ના ના, પોકી ગયો છે. ફાઇનલ મિત્રો, આપણને પથ્થર જડી ગયો છે. જુઓ, નદી જો આગળ જાય છે બેન, આ બાજુથી આવે છે. પાછા આગળ જવું. અહીંયા ઊંડું તો નહીં? ના ના, અહીંયા ઊંડું નહીં, જતું રહેવા છે. ફાઇનલ મિત્રો, આ પર આવી ગયા છે આપણે. જુઓ કે એટલે પહેલા જ મિત્રો પગ મૂકતામાં જ કાંટો વાગી ગયો આપણને. અહીંયા કાંટા છે. તો મિત્રો, આ રહ્યું મંદિર નેહળિયા હનુમાનજી દાદાનું. જુઓ, નાનકડું એવું મંદિર છે. મિત્રો, આપણે જે મંદિરે પહોંચી ગયા છે. જુઓ, આ ધજા નથી હમણાં. આટલું કડું નાનકડું મંદિર છે. જુઓ, નેહડા હનુમાન દાદાનું મંદિર. તો હાલ અંદર જઈએ આપણે. જુઓ કે આ અહીંયા લખેલું જ છે, શ્રીરામ નેહડા હનુમાન દાદાનું મંદિરને. જુઓ, હાલો આપણે ગેટ ખોલી દઈએ. જુઓ કે ગેટ ખોલી દઈએ હમણાં. આ છે મંદિર. પણ હમણાં કલર કરી દીધો છે. જુઓ, મંદિરની અંદર પણ પાણી ફેરી જાય છે, એટલે હમણાં કાંઈ કરેલું નથી. જુઓ, મંદિર આમાં પાણી ભરેલું છે અને મંદિરની હાલત જુઓ કે તમે, બધે ખડ ઉગેલું છે. તો આપણે હાલો અગરબત્તી કરેલી. હાલો, તો દીવો અને અગરબત્તી કરી દીધી છે. જુઓ, આમાં આપણે તો અગરબત્તી કરી દીધી છે અને અગરબત્તી પણ અહીંયા બાંધી દીધેલા છે, કેમ કે વરસાદની સિઝન છે એટલે હમણાં અહીંયા બધે પાણી પાણી હોય, એટલા માટે અહીંયા ઉપર બાંધેલું છે. આ જુઓ કે ઘંટડી મસ્ત વાગે છે. જુઓ કે આ મંદિર કેવું મસ્ત કલર કરેલો છે. જુઓ.
આપણે દર્શન બર્શન જે કરી લીધા છે, જુઓ કે આ દર્શન કરી લીધા છે હમણાં. અને અહીંયાથી મંદિર જુઓ કે મસ્ત દેખાય છે, વ્યૂ અહીંયાથી આવે છે. જુઓ કે આ અહીંયાથી મસ્ત વ્યૂ આવે છે. અહીંયા તો જુઓ, અહીંયાથી મસ્ત વ્યૂ આવે છે. અહીંયા બનાવેલું છે અને અધૂરું કામ રહી ગયેલું છે. જુઓ, ધાબા માટે ધાબુ એ બનાવેલું છે. અને હમણાં કેવું મસ્ત આપણે દીવો બીવો કરી દીધો છે અને કેવું મસ્ત કષ્ટભંજન કલર. મિત્રો, આપણે જે છે દર્શન કરી લીધા છે મંદિર નેહડા હનુમાન દાદાના, તમને બી કરાવી દીધા. અને જંગલમાં આપણે હવે એકલા જ છીએ, કેમ કે તમારા ભાઈ ડોન છે, ડોન એકલા જ ફરે છે. મને કોઈની બીક નથી લાગતી હમણાં, પણ આ કૂતરા મારી વાહે ફરતા વળે છે એટલે ના બીક લાગે ને. આ બીજો રસ્તો પકડી લીધો છે આપણે, પહેલાંવાળા રસ્તા પર નથી આવે હાલતા, બીજા રસ્તા પર. રસ્તો બદલવો પડે ને, કેમ કે આપણે ઓલી બાજુથી જતા નાનકડી નદી અહીંયાથી અને પકડી ગયા છે બીજી નદી. તાજીકીના બીજા લોકેશન પર આપણે કૂદવાનું છે અને એ જ લોકેશન પર આવી ગયા છે આપણે પાછા. પણ પહેલાં હવે કોમ્પ્યુટર પહેલાં જ કૂદી ગયો અમે, કોઈની વાર ના જોઈ એવું ના ના કઈ આવે. મિત્રો, જુઓ, વાડીના કૂતરા એ તમને ખબર જ છે ને, વાહે જ આવતા હોય. વાડીના કૂતરા પાલતુ આપણને વાહે જાય, કેમ કે આપણે રક્ષકમાં કહેવાય ને. એટલે મિત્રો, આપણે હવે જંગલની બહાર છે તે નીકળી જવાના છે. જુઓ કે હવે જંગલની બહાર નીકળી જઈએ છીએ. આવી ગયો છે આપણો ઝાપો, નાનકડો એવો ઝાપો છે ને આપણે જંગલની બહાર આવી ગયા છે. અને આ દરવાજો આપણે વાસી દેવો પડશે, કેમ કે ફીટ વાસવો પડશે, કેમ કે અહીંયાથી રોજડા આવી જાય છે, એટલે વાસી દેવો પડે. હવે કોઈ ન આવે, ફીરથી વાસી દઈએ. જુઓ, હવે કોઈ ન આવે, કેમ કે રોજ આવતા હોય છે રોજડા, ભારે નુકસાન કરી દે છે. જો અંદર ફેરી જાય તો આ તુવેરની હાલત ખરાબ કરી નાખે અને આપણી એ હાલત ખરાબ કરી નાખે, કેમ કે વાડીની અંદરથી કોઈ નીકળવાનો ટાઈમ નથી. ના જુઓ, આ કયો વેલો છે જોઈએ, કોમેન્ટ કરીને જણાવી દેજો. કેટલી બધી શાકભાજી કરેલી છે ને વાડી પર. આપણે ઓલી જૂની વાડી જુઓ, એ આપણી જૂની વાડી છે. ઓલી નવી વાડી, કેમ નવી વાડી ભંગાર છે, પણ જૂની જ કહેવાય, બધી એક હરખી જ હોય છે. વાડી જતો જ તો ને તો મારી નજર પડી ગઈ કે હું કહું, જો આવડી મોટી કાકડી પર નજર પડી ગઈ. જુઓ, આવડી મોટી કાકડી જુઓ, હા, આવડી મોટી કાકડી જુઓ.